જય માતાજી મિત્રો, રામાધણી બ્લોગમાં બધાનું સ્વાગત છે અને આપણે આવી ગયા વિક્રમભાઈના ઘરે. શું કહો વિક્રમભાઈ,
હમ આજે તો મંડળી રમવા જવાની એ મજે મજા હે.
મજા
अभी मजा आएगा ना भिड़ो।
મજા હે? તમે લાઈવ મેલવાનું કરતા શું કર્યું
લાઈવ મેલવાનું વિચાર હજુ તો રાતે તમે મૂકી દેજો.
વિચાર એમ? આપણે તો મેલવાનું છે, રામાધણી બ્લોગમાં આવી જ જાય ચેનલમાં.
બસ
તો કોઈ કેવું છે હવે?
ના, જય માતાજી. હવે નહીં
ચમ તરી ગયા રહ્યા તો તરી ગયા
શું તરી રહ્યા યાર હમણાં યાર હમણાં અડદ વાટીને આયા હા, અડદ વાટે મળદ.
बात तो सही है।
મળે. મિત્રો જોજે આ કાચો ફૂટી ફૂટી ગયો. હા, વરસાદનું માર ભાઈ હરખું નહોતું, બાઈક ઊભું રાખ્યું ને. આપણે જો વિક્રમભાઈ તો કેવું અસલ મોણા રહેવાની જગ્યા નહીં હોતી ઘરને, જો કે કેવું ટાળ્યું બનાવીને પછી બાઈક લાયા. સાચી વાત ને?
કેવું પડ્યું ઢાળિયામાં બાયક?
અસલ હો. આવ તો આ બાઇકને આરામ રાખે નહીં રહ્યા, ઝૂંપડીમાં રહે ના હોય એને અસલ કરે હારું એમનું કરે. તો ખાલી હસી મજાક માટે. શું કહ્યું વિક્રમભાઈ, રાતે આવવાનું છે ને?
હમ રાતે આવવાનું છે.
તો આપણે રામાધણી બ્લોગમાં ચેનલમાં લાઈવ આવશે તો જોવાનું ભૂલતા નહીં અને તમારા ભાઈને સપોર્ટ કરજો. અને વિક્રમભાઈની ચેનલ છે એમને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. એમને નક્કી નહીં મેલે લાઈવ પણ ના મેલે. એમને સ્ટેન્ડમાં કોઈક સ્ટેન્ડનો લોચો છે, કોઈક ભાઈબંધ લઈ ગયું છે.
ભાઈબંધ લઈ જાય સ્ટેન્ડ હીરો કે મારે લાઈવ મૂકવાનું હોય એટલે કે મેળ આવશે તો આલીશ ને કે કોઈ નહીં મૂકવું.
હા
સારું, પણ ભાઈબંધ જોડે જબરજસ્તી તો આપણે કોઈ લેવાય નહીં.
હા, એટલે હું કશું વાંધો નહીં.
बात तो सही है।
મારી જોડે સ્ટેન્ડ તો તૂટી ગયું છે, પણ હાલ તો રિપેર કરીને ચલાવવું પડશે. કેમ કે ચા હવે અત્યારે ઓનલાઈન મંગાવવા જાય તો હવે અઠવાડિયે આવે, પણ આપણે હવે રમવાનું પોચ દાડા. શું કે વિક્રમભાઈ, સાચું ને?
હમ
પોચ દાડા રમવા એના માટે ચો એ મંગાવે ખોટ ખાલું. અને આપણે હવે સ્ટેન્ડ રિપેર કરશું બધું બધા આબુ નહીં વિક્રમભાઈ બરાબર
હજુ ખાવાનું બાકી. આ મળદ વાટીને આવ્યો હોય અડદ, હજુ ખાવાનું હવે બાકી.
એવું હે?
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
હજુ ખાઈને થોડી નીંદર કરીને પછી જવું હોય રવિવાર ભરવા હારીજ મોગલમાં.
તો આપણે
એ
પછી
खाओ माँ कसम।
અહીંયા તમે બધું મંડપ
પછી એ બધું બોધશે ને પછી રાતે આવશે.
એમ ને?
બાઇક લઈને જવાનું છે તો અમે મોડ જઈશ.
મારે બાઇક લઈને જ આવવાનું, ચમ કે એમાં હવે જવાનું ચમકી જતા રહે વહેલા અને આપણે મોડા જઈએ ને ચાલુ થવાનું, આપણે તો કોઈ વાંધો છે નહીં.
હોય
મેં તો શેટર કાઢી દીધું કેમ કે ઠંડી પડે.
ઠંડી પડે પડે
તો તમે સ્વેટર પહેર લેજો ને ઠરી જાઓ પા. હું તો પહેરવા નહીં હાલું, પણ હું પહેરવા નહીં હાલું.
સ્વેટર તો પહેરીને આવવાનું છે તે ના હાલતા ને.
તો મિત્રો આપણે શૈલેષભાઈની દુકાને જઈને સેલો ટેપ લેશું. સેલો ટેપથી એને કેવી રિપેર કરીએ એ બધું બતાવીએ. સ્ટેન્ડ કમ્પ્લીટ કરવાનું છે બરાબર. તો ચમ કે લાઈવ મેલવાનું છે એટલે અત્યારથી બધી કમ્પ્લીટ કરવું પડે, કેમ કે એડવાન્સ ટાઈમે પાછું થોડામાં થોડા થાય. હજુ નાવાનું છે, આપણે ખાઈ તો લીધું છે, વિક્રમભાઈ બાકી છે. આપણે હવે શૈલેષભાઈની દુકાને જઈએ, અહીંયા જઈને મળીએ તાર. મિત્રો શૈલેષભાઈની દુકાન તો બંધ છે, આપણે હવે શું કરશે કહો?
હવે દીનાબાન ગલ્લે જવું પડશે, અહીંયા સેલો ટેપ લઈ બાઇક બંધ કરી દીધું યાર, ચમ આમથી ગજબ બેઇજ્જતી. તો મિત્રો હવે દીનાબા જોડે સેલો ટેપ લેવી પડશે. હવે ડાયરેક્ટ આપણે સેલો ટેપ લઈને મળીએ. ખાલી ખાની દુકાને બતાવવા મજા ના આવે, એટલે સેલો ટેપ લઈને મળીએ હતા. તો મિત્રો આપણે સેલો ટેપ અને સ્ટેન્ડ લઈને આવી ગયા છે અને આપણે આ હમું કરવાનું છે. આ ફાદુ ભાઈ ફોન પકડશે, લો આ બતાવ, હું બતાવી હું ખાલી. આપણે મિત્રો જો આ એમાં એવું હતું કે અમારે આ અર્જુનભાઈ લઈ ગયા હતા ને તે એને અભરી ઉપરથી કોઈક મેનાડું આવ્યું ને તે પાડી નાખી, ફોન મેકવાનું હતું. તે આપણે આ વિક્રમભાઈનું છે ને અમારે તેમનું લાયા છો ટાઈમ પૂરતી. આપણે પહેલાં તો એને કાપી દઈશું. હજુ ભાઈ મને થોડાક લગતું આવીને બતાવો તો યાર. તો મિત્રો જુઓ આઈડિયા ચીવી કરી, જોરદાર આઈડિયા કરી છે ને. એ આમાં એવું હતું કે હાલ સ્ટેન્ડ એક ભાઈનું પડ્યું હતું ને, એને એ ભાઈ ગયો છે બહાર, તો હાલ ટાઈમ પૂરતી આવ્યું વાપરશે, એટલે ફેર હવે સેલો ટેપ લગાવવી પડશે. મિત્રો બ્લોગ બનાવવા માટે આપણે વિક્રમભાઈ જોડે લાવ્યા હતા. જુઓ જુઓ જો તમને ખાલી એમાં લગાવીને બતાવીએ ચેવું બતા ચાલુ જ છે ને. એ તેરી પકડજી પલ્લો ઉપર ખેંચ મિલ દે. તો મિત્રો જુઓ ખાલી હજુ તો દૂર થાય છે, ચાલુ જ છે. તો મિત્રો જુઓ કેટલું આમ એમ કે બહાર ફરવા જાવ ને તો આ સ્ટેન્ડ લઈ જવું જરૂરી છે. તો મિત્રો એમ કે આ રહ્યું આમાં સેલો ટેપથી બાંધી અને હું હાલ તો લાઈવ માટે આ રહ્યું ઉપયોગ કરીએ એમાં, અને હવે આપણે બાંધી દઈશું લાઈવ. મિત્રો હવે જુઓ આપણે સેલો ટેપથી હવે ફેર બાંધી દઈશું. અને આમ પહેલાં તો એક ઓટો આપણને બોધતા ફાવશે નહીં, પહેલાં સેલો ટેપનો છેડો થોડો કાઢીને બાંધી દઈએ. તો મિત્રો આખી સેલો ટેપ પેલી થઈ જાય, બંધ થઈ ગયું. તો શું થયું?
બંધ કર દો.
શું લેવા
ફોન આવ્યો,
કેનો જે કાંઈ જેનો આવ્યો ઉપાડવો નહીં, ચાલુ જ રાખ ધીમે તારે.
કાપી નાખ્યો, પાછો આવ્યો.
શોખ આવ્યો. તો મિત્રો જો હવે આપણે સ્ટેન્ડ કમ્પ્લીટ થઈ ગયું છે. જુઓ સેલો ટેપ આપણે મિત્રો જો કમ્પ્લીટ કરી નાખ્યું ને ફૂલ બાકા ચીકી. મિત્રો જુઓ આપણે આને સ્ટેન્ડ કમ્પ્લીટ છે. લાવો મિત્રો જુઓ સ્ટેન્ડ કમ્પ્લીટ થઈ ગયું છે.
હું જઉં તો
જા મિત્રો જો સેલો ટેપ આપણે આ હતી સેલો ટેપ બાંધેલી, પણ એમ કે હલી ગયું હતું એટલે એના કારણે ના સેલો ટેપ જુએ છે.
આ જોતી નહીં તો શર્ટ.
તો હવે જો કમ્પ્લીટ દેખાશે. હા તો હવે આપણે રાતે જવાનું છે હારીજ, અહીંયા હાલ મૂકવાનું છે. તો મિત્રો હવે આટલે આપણે જુઓ બધું હમું કરી રહ્યા છો. તો મિત્રો બ્લોગ કેવો તો કોમેન્ટ કરજો. અને મિત્રો રાતે આ બ્લોગ અપલોડ થાય અને પછી પંદર અડધા કલાક સાત વાગે વિડીયો અપલોડ કરીએ છીએ આપણે, એટલે આઠથી સાડા આઠ વાગે લાઈવ આવી જાય, તો લાઈવ જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને બ્લોગ કેવો તો કોમેન્ટ કરજો. જય માતાજી, જય બાબારી. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.